થાંભલા ક્યારેય નથી થતા. અહીંયા 100 થાંભલાનું બનાવેલું છે મહેલ જેવું, હવા મહેલ જેવું એમ કહેવામાં આવે છે, પણ 100 નથી થતા, ગણે તો 101 થઈ જાય બધા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં છું. અને આજે આપણે નીકળવાની તૈયાર થઈ ગયા છે બધા. તો સુશીલા હજી અંદર છે, નીકળી નથી આ બાજુથી. અને આજે આપણે જઈએ છીએ pavagadh. જો pavagadh જઈએ છીએ, પણ Pavagadhના જો આ વ્લોગમાં આવે તો લેશું, નહીં તો લાંબો થઈ જશે, તો બીજો ભાગ આવશે. તો આવું કંઈક છે ફ્રેન્ડ. અને હાલો હવે નીકળીએ. તો સુશીલા જો તૈયાર થઈ ગઈ. જય માતાજી.
તો ફ્રેન્ડ્સ, સવાર સવારમાં અમે થઈ ગયા છે નાહી ધોઈને રેડી. બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. તો અમે તો જવા નીકળ્યા હતા માતાજીના દર્શન કરવા માટે pavagadh, પણ મારા મમ્મી આમ તો થોડા થોડા બીમાર હતા, પણ માતાજીની દયાથી આમ થોડાક સારા થયા છે. તો એ કહે કે મારે આવવું છે, મને એમ કે તારા ભેગું આવવું છે. તો આ માં છે એટલે મારાથી ના તો ન પડાય, એટલે મેં કીધું હાલ. તો મારી મમ્મા પણ તૈયાર થઈ ગઈ છે. થોડા એમ શરીર આમ નબળું નબળું થઈ ગયું છે બીમારીના કારણે, પણ તો કે મારે આવવું છે માતાજીના દર્શન કરવા માટે. તો મેં કીધું હાલ લઈ જઈએ, પછી વાંધો નહીં. આમ થોડું વધારે આમ છે, પણ આમ થોડાક અમુક ટાઈમે સારા થઈ જાય, પાછા ઓલું થઈ જાય. બીમારી શેની છે મારા મમ્મીને એ હું તમને કહું કે મારા મમ્મીને બીમારી છે મગજની, એટલે ખબર નહીં હવે એને શું પ્રોબ્લેમ છે એ કાંઈ સમજાતું નથી, પણ છે થોડું ઘણું થોડું ઘણું એવું. તો અમે તો જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે, તો લઈ લીધા છે ભેગા. તો અમે તો મોસ્ટલી આમ તૈયાર થઈ ગયા હતા કમ્પ્લેટ અને બહાર પણ નીકળી ગયા હતા, પણ આવું ન આવું આવું ન આવું કરતા હતા. તો પછી મેં કીધું વચ્ચે બીમાર કે ગમે તે થઈ જાય તો કેમ એમ કરીને હું ના પાડતી હતી, પણ તોય તે એ કહે કે મારે આવવું જ છે. તો હવે ફરીથી પાછા નાવા તૈયાર થાય છે, એટલે થોડીક વાર અમે રોકાઈ ગયા. તો કાંઈ નહીં, મળીએ રસ્તામાં. pavagadh જઈએ, જ્યાં જ્યાં એવું લાગશે ત્યાં ત્યાં મળતા રહીશું તમને નહીં. તો બીજું કાંઈ અને સાડી. તો હવે મારા મમ્મીના કપડાં વપડા થોડા ઘણા લઈ લઉં. સારું હાલો. તો ફ્રેન્ડ્સ, અમે અમારા ગામમાંથી નીકળી ગયા છીએ અને આવ્યા ને ત્યાં તરત જ ગાડી પડી હતી એક, એટલે એમાં બેસી ગયા. અને મમ્માને તો નથી લાયા, કેમ કે આ ના હા ના આ ના કરતા હતા, એટલે એમને તો કંઈ લાવ્યા નથી ને એક કામ અંદર બેસી ગયા છે અમે, અને અલ્કેશ તો આગળ બેઠા છે. તો મળીએ હવે આગળ જઈને.
હાલો તો
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે બારિયા અને અહીંયા ઇંતજાર કરીએ છીએ કોનો?
અમારા જૂના ફ્રેન્ડ 2-3 વર્ષ
અમારા જૂના ફ્રેન્ડ અને મારા ભોલા ભાઈ ભાભીની, મારા ગણપતભાઈ પણ મારા માટે જ ભાઈ ભાભી જ છે ને.
ગણપતભાઈ. હા.
તો મારા માટે ભાઈ ભાભી અને સગા ભાઈ ભાભી નથી, પણ આમ કે ભાઈ જેવું જ રાખતા મારી જોડે ની.
હા.
તો મારા ભાઈ ભાભી છે અને અલ્કેશના પણ ભાઈની.
હા.
તો આવે છે, તો રિક્ષા લઈને આવે છે, એટલે રિક્ષા લઈને અને મારે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે ની
હા, અમને ઘણી આશા હતી નહીં, પોતાનું હોય તો ગમે ત્યાં જઈએ તો.
જઈએ. અને અમને કોઈ નક્કી નહોતો, પણ અમે એકલા જ જવાના હતા, પણ માતાજીની દયાથી ઓટોમેટિક એમનો ફોન આવ્યો નહીં, તો કે અમે કીધું કે અમે કાલ pavagadh જવાના છે, તો એમને કે અમારે આવવું છે, તો એમને જવાની ઈચ્છા થાય એટલે બધા ભેગા મળીને જઈશું નહીં માતાજીના દર્શન કરવા માટે.
એમનો સાંજે ફોન આવ્યો. હા. હમ.
તો હવે લગભગ આવતા જશે, રસ્તામાં છે, એમાં અહીંયા નજીકનું ગામડું છે એમને નહીં, તો એ આવતા હશે, અમે અહીંયા આવી ગયા છીએ.
હા. અને ફ્રેન્ડ, સામે શું દેખાય ખબર? સાહે 10 કોપી 20 કેસરી ઉસાળા 20 ઉકાળો. તો ફ્રેન્ડ, અહીંયા હું સાની લારી છે નહીં સામે ગાયત્રી ડિજિટલ. તો ફ્રેન્ડ, આવું કંઈક છે બારિયા બજાર આજે. હવે અહીંથી નીકળી pavagadh તરફ નહીં.
હા,
હવે ક્યાં જઈને મળે? ગેસ છે આપણે, શું કહેવાય, હજી ગેસ ભરાવાનો છે એટલે અહીંયા જઈને
ત્યાં જઈને જ મળવું હોય, pavagadh જઈને મળવું. વાંચી
ના, ડાયરેક્ટ માછી જઈને નથી, બસે આપણે શું કહેવાય કંઈક કંઈક
શોપિંગ કરતા જઈશું, જ્યાં જ્યાં ઉભા રહીશું ને ત્યાં ત્યાં મળશું.
ત્યાં મળશું. હમણાં તો ડાયરેક્ટ પેટ્રોલ પંપે જઈને ઊભા રહીશું, એટલે અહીંયા જઈને મળશું. સારું, હાલો.
આખો દાડો અહીંનું ને અહીંનું નહીં, કાળું કાળું દેખાય છે હો. હો હાલ હે ને. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે મારા ભાઈ ભાભી રિક્ષા લઈને. આ બાજુ મારા ભાભી છે અને આ બાજુ રિક્ષા ચલાવે મારા ભાઈ છે ને અલ્કેશ છે, એ આગળ છે. પછી રિક્ષા ઊભી રાખીને ત્યાં તમને બતાવીશ. અત્યારે ચાલુ રિક્ષામાં છે.
સારું. તો ફ્રેન્ડ, અહીંયા કેવો મસ્ત ડુંગર છે.
ચાલે,
અમારી બધું બધા આવા પહાડે જ આવે નહીં.
કેવું મસ્ત છે ને ડુંગર ને.
હા, અને અમે રિક્ષા લઈને નીકળી ગયા છે, જોવો તમે pavagadh તરફ આજે.
પડશે નહીં હોય એમ પડતા હશે.
હનુમાન દાદા કે વાંદરો
જય શ્રી રામ.
જંગલમાં ભેળા થાય ને. હા, આવો કંઈક જંગલ હે.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે રસ્તામાં. તો થોડીક વાર અહીંયા બ્રેક કર્યો હતો. તો આ બાજુ તો બધે જ્યાં જોવો જ્યાં જોવો ત્યાં જંગલ જંગલ ને જંગલ જ છે. અમારી બાજુનો વિસ્તાર આવો હોય છે, જંગલ જંગલ જેવો. અને હજી માતાજીના દર્શન કરવામાં અડધે પહોંચ્યા છે. તો અહીંયા મસ્ત મજાનું આમ ઝરણા જેવું છે પાણી. હું તમને પાછલા કેમેરે બતાવું, જોઈ શકો છો અહીંયા પાણી છે. આજુબાજુ અહીંયા જંગલ છે આવી રીતના, અને આ બાજુ પણ જંગલ છે, અને અહીંયા ખીણ જેવું થોડું ઘણું પાણી જેવું જ છે. તો આવી રીતના જાય છે પાણી અહીંયાથી, થોડુંક ઝાઝું નથી, થોડું થોડું છે, પણ કે બારો માસ પાણી રહેતું હોય અહીંયા. અને આવી રીતના અહીંયા જંગલ છે જ્યાં જોવો અહીંયા. અને આ બાજુ રિક્ષા ઊભી છે.
હવે છે ને આ બાજુ તમને દેખાતું છે, આમાં નથી દેખાતો લગભગ લગભગ લગભગ. જો pavagadh નો ડુંગર અમને દેખાઈ ગયો છે અત્યારે.
છે તલાવ, અહીંયા વડા તલાવ છે ને આવો છે કંઈક વડા તલાવનો નજારો. અહીંયા સાફ સફાઈ થઈ રહી છે. તો અહીંયા કંઈક મહેલ જેવું છે. અને આ બાજુ જઈએ તો બારાદરી થાંભલા ક્યારેય નથી થતા. અહીંયા 100 થાંભલાનું બનાવેલું છે મહેલ જેવું, હવા મહેલ જેવું એમ કહેવામાં આવે છે, પણ 100 નથી થતા. ગણે તો 101 થઈ જાય, વધારે થઈ જાય, ક્યાં ઓછા થાય, પણ પૂરેપૂરી ગણતરી નથી આવતી. આમાં એક થાંભલો સોનાનો છે એવું કહેવામાં આવે છે. મસ્ત મજાની સફાઈ થઈ ગઈ છે. આ બાજુ કેવું મસ્ત મજાનું સુંદર વાતાવરણ છે, સુંદર દ્રશ્ય છે. આ બાજુ છે તલાવ, વડા તલાવ છે. વડા તલાવનો પણ સરસ મજાનો નજારો છે, સરસ વાતાવરણ છે, જોઈ શકો છો તમે. આ બાજુ અલ્કેશ આ બાજુ ઊભા છે, ચંપલ પહેરીને આવ્યા.
તો અમે પહોંચી ગયા છે અહીંયા, શું કહેવાય, વડા તલાવ નજીક. આ નાનું એવું કંઈક છે. સુશીલા અહીં બતાવી છે, મને ખબર નથી. અને સુશીલા આવે છે પાછળથી આ બાજુ. તો આવું કંઈક છે મસ્ત એનો નજારો અહીં. અને અહીંયા રહીને દેખાય છે આપણે પાછળ તળાવનો પણ નજારો દેખાય છે, થોડો થોડો દેખાય છે. તો ફ્રેન્ડ, હાલો, આવું કંઈક છે. હાલો, હવે જઈએ pavagadh તરફ ધીરે ધીરે. ફોટા થોડાક શૂટ કરી લઈએ, પછી નીકળી. એવું કંઈક છે ફ્રેન્ડ.
અમે પહોંચી ગયા છે pavagadh માંથી અને આ બાજુ
પણ એવું લાગે Vlog લાંબો થઈ જશે.
એવું
અહીંથી બીજો બનાવી લઈએ. આ અહીંયા રાખી દઈએ.
તો કાંઈ નહીં ફ્રેન્ડ, આજ તો આજનો
આ Vlog અહીંયા રહેશે, કાલે બીજો
આ Vlog અહીંયા સુધી અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
બીજા Vlog.
ત્યાં માતાજીના દર્શન કરાવશે જરૂરથી એ Vlog પણ જોઈજો, કેમ કે આ Vlog લાંબો થઈ જશે એટલે નહીં.
ઘરેથી ઉતારતા ઉતારતા આવ્યા ને.
હા.
એટલે.